આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને ડીએસઓનો સ્ટાફ તેમજ ફૂડ એન્ડ ડ્રગ સાથે મળી અને મામલતદાર કચેરીઓની પણ જુદી જુદી ટીમો આજે મહેતા માર્કેટની અંદર જે તેલનો જે વેપાર થઈ રહ્યો છે એની અંદર ભેળસેળવાળું કેટલું છે, એક્સપાયરી ડેટવાળું કેટલું છે, પછી જે 1977નો કંટ્રોલ ઓર્ડર છે એની કેટલી જોગવાઈઓનું પાલન થાય છે, રજિસ્ટરો નિભાવે છે કે નહીં, સ્ટોક પત્રકો નિભાવે છે કે ઉઘડતો સ્ટોક બતાવે છે કે નહીં, ભાવ દર્શાવે છે કે નહીં, જેવી તમામ બાબતો જે વેપારીઓને લાગુ પડે છે એ બાબતને લઈને તપાસ ચાલી રહી છે. હાલ આ જે ટ્રેડર છે એ ટ્રેડર્સને ત્યાંથી, કયું ટ્રેડર છે?
ગૌરવ.
ગૌરવ ટ્રેડર છે. ગૌરવ ટ્રેડર્સને ત્યાંથી આશરે લગભગ 50થી 60 ડબ્બા જેવું છે એ તેલ એક્સપાયરી ડેટવાળું મળી આવેલ છે અને એ અંગેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ
આશરે કેટલું તેલ હશે પકડવાનું? સર, અગાઉ પણ અહીંયા તેલમાં વારંવાર રેડો કરેલી, એ તેલ તપાસ અર્થે બહાર ગયેલું અને તે ફેલ થઈને આવે છે, જેથી કરીને આ ખનીજ માફિયા ભેળસેળ બેફામ કરે છે.
જી. જી.
તો આ તેલ બાબતે તમે?
ના, આ જે એક્સપાયરી ડેટવાળું છે એ તો સીધું જ ડિસ્કાર્ડ જ કરવાનું થાય, બરાબર છે.
રાઈટ, બરોબર.
એટલે આની અંદર તો આ જે તેલનો છે એ તેલનો નાશ જ કરવાનો થશે.
બીજું, વઢવાણ જીઆઈડીસીમાં 10 તેલની ભેળસેળવાળી મિલો ચાલી, એ બાબતે શું કહો છો?
એટલે દરેકની તપાસ કરવામાં આવશે. જ્યાં પણ તેલ રાખે છે અને તેલની અંદર જે પણ કોઈ ભેળસેળ કરતા હશે ત્યાં સુધી યસ, બધી તપાસ થશે, પગલાં ભરવામાં આવશે.
લોકોના સ્વાસ્થ્યને નુકસાન પણ કરે, કડક પગલાં ભરશો?